નમસ્કાર, JD News channel પર આપનું ફરીવાર હાર્દિક સ્વાગત છે. આશારામને શેના માટે આજીવન કેદની સજા થઈ? સુરતની સેવિકાને દુષ્કર્મ કેસ, આ અંગે મોટા સમાચાર અત્યારે સામે આવ્યા છે. સોળ વર્ષની કિશોરી પર બળાત્કાર કેસમાં જોધપુરની સેન્ટ્રલ જેલમાં સજા કાપી રહેલા આશારામને વધુ એક દુષ્કર્મ કેસમાં ગાંધીનગરની સેશન કોર્ટમાં દોષિત માન્યા છે. તેમને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. મોટા સમાચાર સામે આવ્યા છે. હકીકત, આશારામને શેના માટે સજા ફટકારવામાં આવી તેને લઈ એક મોટા સમાચાર સામે આવ્યા છે. વર્ષ બે હજાર તેરમાં આશારામ અને તેના પુત્ર નારાયણ સામે તેના આશ્રમમાં સેવિકા તરીકે રહેતી સુરતની બે બહેનોને દુષ્કર્મ, ગેરકાયદેસર રીતે ગોંધી રાખવાની અને અકુદરતી શારીરિક સંબંધ બાંધવાની ફરિયાદ નોંધાઈ. સુરત પોલીસ દ્વારા સુરત પોલીસ દ્વારા ફરિયાદ નોંધી આ ગુનો આશારામને અમદાવાદના મોટેરા ખાતે આશ્રમમાં બન્યો. સમગ્ર ઘટના સામે આવી છે. દુષ્કર્મના કેસમાં આશારામને આજીવન કેદની સજા ફટકારી છે. સોમવારે ગાંધીનગર સેશન કોર્ટમાં એડિશનલ સેશન જજ ડી કે સોનીએ આશારામને આ કેસમાં દોષી માન્યા. તેમને આજીવન કેદની આ કારણે સજા ફટકારવાના મોટા સમાચાર. બે હજાર એક આશારામને અમદાવાદના આશ્રમમાં રહેતા સુરતના સેવિકા પર વર્ષ બે હજાર એકથી બે હજાર છ દરમિયાન વારંવાર બળાત્કાર, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાના સમાચારને લઈ દોષિત ઠેરાવ્યા અને મોટા સમાચાર જે સામે આવ્યા છે, હાલ સજા ફટકારવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈ તમારે શું કહેવું છે, કોમેન્ટ કરો. જેમ બને તેમ આ વિડીયોને શેર કરો. ધન્યવાદ.